દોસ્તો, આપણે જાણીએ છીએ આજે દેશ અને દુનિયામાં માત્ર અંબાણી પરિવારની ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે અનંત અને રાધિકાએ હવે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. ત્યારે સૌને પ્રશ્ન થાય કે આખરે એમની વિધિ, લગ્ન વિધિ કરાવનાર એ પંડિતજીને કેટલા રૂપિયા આખરે અંબાણી પરિવારે ચૂકવ્યા છે? અને આ અંબાણી પરિવારના પંડિતે આખરે અનેક બોલિવૂડ સેલેબ્સના લગ્ન પણ કરાવ્યા છે. તો એમણે કોના કોના લગ્ન કરાવ્યા છે અને આ પંડિતજી કેટલો ચાર્જ કરે છે, એ આજના વિડીયોમાં આપણે જાણીશું. અંબાણી પરિવારની દરેક વિધિ અમે જ કરાવીએ છીએ, આ શબ્દો પંડિતે કહ્યા હતા. ઋષિ સુનક, પ્રિયંકા ચોપરાના લગ્ન પણ મેં જ કરાવ્યા, કેટલી દક્ષિણા મળે છે એ પણ એમણે જણાવ્યું હતું. ત્યારે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. લક્ષ્મી મિત્તલ અને એમનો પૂરો પરિવાર અમારા યજમાન છે. એ સિવાય ઋષિ સુનકના લગ્ન પણ મેં કરાવ્યા છે. આ શબ્દો અમારા નહીં, પણ આ શબ્દો એ અંબાણી પરિવારના એ પંડિતજીના છે. પ્રિયંકા ચોપરા, ગૌતમ અદાણીના પુત્રથી લઈ દરેકના લગ્ન આ ગોરદાદાએ કરાવ્યા છે. સોનુ નિગમ હોય કે જોન અબ્રાહમ, દરેકની વિધિ આ જ પંડિતે કરી છે. અનંત અંબાણીના મેરેજ માટે ગ્રહ શાંતિ, મંડપ પૂજનથી લગ્ન માટે પણ જેટલી વિધિ છે એ બધી જ એમણે કરી છે. એમના 51 પંડિતોની ટીમ આ મેરેજમાં હતી, જેમાં પહેલા તો 4 પંડિત 4 ખૂણામાં 4 વેદના પ્રતીક તરીકે બેસે છે. આ શબ્દો છે સેલિબ્રિટી પંડિત ચંદ્રશેખર શર્માના. આપણે જ્યારે પણ કોઈ સેલિબ્રિટીના ગ્રાન્ડ વેડિંગ જોઈએ ત્યારે તેની રોયલનેસ, ફૂડ, ગેસ્ટ દરેકની વાતો આપણે કરીએ, પણ ક્યારે વિચાર્યું છે કે એમની લગ્ન વિધિ કરાવનાર એ બ્રાહ્મણ કોણ હશે? અનંત અંબાણીના પ્રી વેડિંગ અને વેડિંગની વિધિ કોણે કરાવી? બસ, તો આજે આપણે આ જ માહિતી મેળવવાના છીએ. સેલિબ્રિટીના મેરેજ કરાવવા પંડિત ચંદ્રશેખર શર્મા છે, જેમણે અનંત અંબાણીના મેરેજની બધી જ વિધિ કરી છે. કેવી રીતે મળ્યો આ અનેરો ચાન્સ, શું હતો એન્ટિલિયાની અંદરનો માહોલ અને કેટલી દક્ષિણા મળી? આવી તમામ રસપ્રદ વાતો જાણવા માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. ત્યારે પંડિતજી ચંદ્રશેખરે વાત શરૂ કરતા જણાવ્યું હતું કે હું એક સાધારણ બ્રાહ્મણ જ છું, કોઈ સેલિબ્રિટી પંડિત નથી. અમે પેઢીઓની આ જ કામ કરીએ છીએ અને વર્ષોથી અમારા પૂર્વજો પંડિતાઈ એમ કહી શકાય કે ગૌરવ જ કરતા હતા. મારા પિતા લક્ષ્મી મિત્તલના એ દાદાના એ સમયથી જ એમની સાથે જોડાયેલા છે. અને જો તમે આ અંબાણી પરિવાર સાથે જોડાવાની વાત કરો તો આ પરિવાર ખૂબ જ ધાર્મિક પરિવાર છે અને એ લોકો એમની જ પસંદ કરે છે કે જે પોતાના ક્ષેત્રમાં બેસ્ટ હોય. આપણે ઈચ્છીએ તો પણ એમની પાસે નથી જઈ શકતા, એ લોકો પોતાની જાતે જ બધાની પસંદગી કરે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયા બાદ પહેલા આ ઈશાના લગ્ન એણે કરાવ્યા, એ પછી આકાશના કરાવ્યા અને હવે અનંતના પણ, અનંત બાબાના લગ્ન કરાવવાનો અવસર પણ એને જ મળ્યો. આ પરિવારની ખાસિયત એ છે કે તેઓ કોઈ પણ વાતમાં બાંધછોડ ચલાવી નથી લેતા. સનાતન ધર્મના કોઈ પણ કામમાં એમને બાંધછોડ ચાલે નહીં. એવું નહીં કે આટલા મોટા થયા છીએ તો સેલિબ્રેશન સરખું થાય અને વિધિમાં થોડું ચલાવી લેવાનું. અંબાણી પરિવારમાં દરેક વિધિ પદ્ધતિસર અને શાસ્ત્રોક્ત રીતે થાય છે અને આ બાબતે તેઓ હંમેશા પૂરતું ધ્યાન આપે છે.
અંબાણી સિવાય પણ આ બધા જ સેલિબ્રિટીઓ યજમાન તરીકે બન્યા છે આ ગોરદાદા. અંબાણી પરિવાર સિવાય બીજા કોના કોના તેમણે ધાર્મિક વિધિઓમાં લગ્ન કર્યા એ પણ આપણે જાણીશું. દોસ્તો, એમ કહી શકાય કે ઋષિ સુનક અને પ્રિયંકા ચોપડાના લગ્ન પણ એમણે કરાવ્યા છે. ત્યારે દોસ્તો, એમની લગ્ન વિધિમાં પણ આ પંડિતને આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પહેલા અંબાણીના પરિવારમાં તમે બીજા કયા કયા પ્રસંગો કરવામાં આવ્યા છે એવું પૂછવામાં આવ્યું ત્યારે પંડિતજીએ કહ્યું, બધા જ પ્રસંગો એન્ટિલિયાના ભૂમિપૂજનથી લઈને ગૃહ પ્રવેશ સુધી, એમને જ પોતાના સ્કૂલથી લઈ હોસ્ટેલ સુધીની, હોસ્પિટલ સુધીની દરેક જગ્યાએ ભૂમિપૂજન, જીવો વર્લ્ડ સેન્ટરના ભૂમિપૂજનથી લઈને વાસ્તુ શાંતિ સુધી, મુંબઈની આરસીપી એટલે કે રિલાયન્સ કોર્પોરેટ પાર્કની મુખ્ય ઓફિસ, એમના દરેક મંદિરની પ્રતિષ્ઠા સુધી દરેક કાર્ય તે જ પંડિતે કર્યું છે. આ માટે એના માટે બધા સરખા છે. કોઈ નાનામાં નાના યજમાનના ઘરે અમે જે રીતે વિધિ કરીએ છીએ એ જ રીતે અહીં પણ વિધિ કરીએ છીએ, એવું પણ તે પંડિતજીએ કહ્યું હતું. ત્યારે દોસ્તો, 50થી વધુ બ્રાહ્મણોની ટીમ સાથે આ લગ્ન પૂર્ણ થયા હતા. ત્યારે દોસ્તો, આ લગ્ન સેરેમની ખૂબ મજાની રહી હતી. આ નવ દંપતીને તમારા સોશિયલ મીડિયા થ્રુ શુભેચ્છા પાઠવવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ The D.A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.